આમંત્રણ કોઈ પણ કવિને આવવાનું છૂટ સારાનો દીકરો હોય કાર્યો જાણતો હોય છૂટ એક હતા બિચારા પણ બાદ દુઃખી એમ દુખી તો માણસ ગણાવે પણ આના માથે કોઈ નહીં એવા દુખી મજૂરી કરે અને તે દિવસે એ ટાઈમ તો તમને કહું ને તમારા કોરીનો ટાઈમ હતો એનાથી પહેલા આખા દિવસ શાળાનામાં આખો દી માણા મજૂરી કરે એવો સમય અને એ માંડ પોતાનું ચલાવે અને એને પણ ખબર પડી કે આ કવિ સંમેલન છે જવું જોઈએ એનો એક દીકરો દીકરો કેટલો પાંચ છ વર્ષનો ને એક દીકરો બહુ લાડક્યો એને ખબર પડી મારા બાપુજી જવાના છે કવિ સંમેલનમાં મારે જવું છે એટલે કીધું કે ભાઈ તારું ત્યાં કામ નથી અને અહીંયા મોટા મોટા સાડીના પત્ર દાઢીઓ છે વર્ષના કવિઓ ભેગા થયા તારૂ ને હું કામ છે હું પણ જાય છે પગર થાય સાંભળીશ કવિઓ દર્શન કરીશ માતાજીના પુત્રો છે સરસ્વતી માના બાળકો કેવું કેવો જેને કાવ્યો મેળવ્યા છે શક્તિ મેળવી છે માતાજીની દયા એ કેવા હશે એના દર્શન થશે મને મારે કઈને આ બોલવા પણ તો છે નહીં કારણ કે હું કાં જાણતો નથી અને તું મારા ઉપર બહારથી હું કામ આવશે ના કે મારે આવું જ છે ગમે તેમ મારે આવું જ છે એક દીકરો રોવા માંડ્યો પછી કે હું તાર લઈ જવું પડશે ચાર વાગે નીકળી જાઉં ઘરેથી ગઢવી માંથી લુગડા એટલા હતા જૂના એમાં થીગડા એટલા હતા અસલ કપડું કીવું જોડે ની ગોતી તો એટલા થીગડા હતા એમાં એને જેમ તેમ ધોળી ધૂળથી ધોઈ કરી જેવા સાફ સ્વચ્છ કરી બિચારા પહેરી રાતના ચાર વાગે તૈયાર થઈ નીકળ્યો રોટલા બાંધ્યા વાય ડુંગળી બે ડુંગળી બાર રોટલા વાય બાંધી કે જ્યાં એ ઉભા થી હાલ વાગ્યા બહાર નીકળ્યા ત્યાં રાડ પાડી છોકરો જાગી ગયો એને આવું જાવું જ તું એને જીજ્ઞાસભો હતો જીજ્ઞાસા ને એ માણસ કાંઈક ને કાંઈક મેળવે હવે જાગી ગયા પછી શું થાય હાલ ભાઈ બીજું હું મારા ભાગમાં લખ્યું છે તારો આ બધું સહન કરવાનું એટલે હું થાય કે હાલ હાલતા હાલતા એક ગામ આવ્યું ગામના પાદરમાં એક મદારી માકડો એટલે લાલ મોટલ નથી વાંધા થતા નાના નાના રમાડે બધાય બજારમાં કોઈ આઠ નાખે કોઈ રૂપિયો નાખે એમ ભેગા થાય ગાયુના ગોવાળ બનો ને પછી બે પગી હારે લાકડી ખંભે લઈને એ એક ઝાડ નું ઝાડ હતું ને ઝાડ ને બાંધેલું ચડે ઉતરે થળ ઉપર એટલે છોકરો કે એ બાપુ બાપુ આ શું છે એટલે એને એક તો બીજા વાળ ઉપાડવો ને ઉપજવા પ્રશ્ન કરે એટલે બાપુ ખીરાણા બાપુ તો તું સાનો બેઠો આવ્યો એક તો દુઃખ દેશો ને વળી પાછો આ હું તારે શું છે ખબર કે છે છે ને ઉતરે એટલી ભાન નથી તો કે ઠીક હવે નહીં કહો એમ કરતા કરતા આગળ આવ્યા બે ચાર કિલોમીટર ગયા છે ત્યાં એક ગામ આવ્યું અને એક બેન માથે રાખનો નો લઈને ઉકળે નાખવા જાય બાપુ બાપુ આ બેન હું લઈ જાય છે તો એ બેન લાડવા લઈ જાય તારખાવા ખીજાણા પછી ગઢવી આ હું તે મગજ ખામાં કે તું બેઠો આવી શાંતિથી મારે ખંભાવું પડશે રાખ નાખવા જાય છે ભાઈ તને એટલી ખબર નથી પડતી અફવા તો હુંડલો છે તો કે ઠીક હવે તું બોલીશ માં કે મારો મગજ કામ નથી કરતો એથી આગળ ગયા એથી આગળ ગયા તો એક વાડી આવી તે મોટા મોટા એરંડાના ઝાડ હે બાપુ આ ઝાડ હેના છે કે હવે તારે પણ ક્યાં ઝાડ ને કઈ કિંમત દેવી છે એક વેચવા છે એક લેવા છે હું કામ માથું ખાસ બેઠો આવ્યું શાંતિથી એરડા ના ઝાડ છે એટલી ખબર ન પડે એરંડા ને થતા આપણે વાવે છે ને હમણાં તો બધા પેલા વાળીમાં વાવતા બહુ મોટા ઝાડ થતા શેરડી વાળા એરડી કેતા એમ એ ધોરિયા ને કાંઠે જ હોય પેલા પાણી એને મળે પછી શેરડી ને મળે હજાર ઘણા સેવકો એવા હોય સા સા બને પેલા એ પછી આપણને મળે અરે હું કહ્યો કે સાખું છું હે વાય સાચી માં હા નો ભગવાન ગરાય સાખેલું એમ શેરડી વાહ એરડી છે હા પેલા એડી પી જાય તોય કેવા કે શેરડી વાહ એડી શેરડી ન હોય તો એડી પાણી ન મળે એવું ખરું પાછું એરંડા ના ઝાડ છે એટલી ખબર ના પડે એમ ખીજાણા બહુ પછી ત્યાંથી આવ્યા તો જે જ્યાં કવિ નું સમય હતું થોડુંક ચેટું હતું ત્યાં એક વાડીએ બેન કે હવે રોટલો ખાઈ ત્યાં સંધિ લોકો બાળધું લઈને આવ્યા સંધિ નથી આવતા બળદ ને વેચવા એ બાળધું લઈને નીકળ્યા એક મંડ્યા અવાજ કરવા એના અવાજ જુદા હોય આટલા છોકરા ભાઈ હવે તું શાંતિ રાખ ને માથું હું કામ ખાસ કે આ શું મોડું શું હવે અગ્ધિ લપાટ મારતી દીધી આ સંધિ બધા પોકાર કરે છે બધા વાંસડા ઢોરને ઢોર ને ભેગા કરવા હતું એટલી ખબર નથી પડતી ગયા ઠીક એ ભાઈ આવ્યું સંમેલન નું જ્યાં હતું ત્યાં એ ગામ આવ્યું ત્યાં પૂછતા પૂછતા બધા દરબાર બહુ ગામ એને ગામથી બાર મોટું કોઈ મોટો હશે સોગાન એમાં બધું ગોઠવેલું આ બીજા આવ્યું ને ત્યાં ગયા છોકરો ખંભે કહિયો પણ હિસાબ વગર ના હતા ભાઈ એક દિન બે દિન ત્રણ દિન ચાર દિન પાંચ દિન એક કવિ એનો દુહો બોલે બીજો એનો અર્થ કરે વળી બીજો દુહો બોલે ત્રીજો અર્થ કરે સવાલ જવાબ આમ થાય દુહા છંદમાં એમ કરતા કરતા છઠ્ઠો દિવસ થયો તો અહીં તો છોકરાને ખંભે લઈને ઊભો હોય છે લેવો ઠેઠ ત્યાં કાંઈ અંદર જવા મળે નહીં પણ રાજાઓમાં એવી નીતિ હતી કે કોઈને અન્યાય ન થાય છેલ્લો દિવસ હતો એટલે કીધું ભાઈ હવે કોઈ છે કોઈને કાંઈ ઈચ્છા છે બોલવાની કોઈ કવિનો દીકરો રહી ન જાય એટલે અન્યાય થાય એવું ખોટું એ નહીં સરસ સાધારણ હોય તો એના પ્રમાણમાં એને કોઈને ભાઈ બોલવું હોય તો ઊંચો હાથ કરે તો છોકરો તો ખબર બેઠો એને ઊંચો હાથ કરી નાખ્યો અરે તારા માઠા એક લાફો મારે બોલાય એના બાપે હું હાથ કરાય ક્યાંય તો કે છે ઊંચો હાથ કરવાનો તો હું છો હાથ તને નથી કહેતા આ તો મોહાન કવિઓ હોય એની વાત છે વાન હતા દરબાર નજર પડી સિપાહી કે બાપ દીકરા બેન પકડી નઈ લેવો બાપ ને ભય લાગ્યો ભારે કહ્યું હેરાન કરતી તમે કેમ બાળક ઉપર હાથ ઉપાડ્યો કેવા છો સારણ છો બાબુ દેવી પુત્ર થી તમે આ દીકરા ઉપર હાથ ઉપાડ્યો કે તો બાપુ એ દીકરો હાથ ઉપાડો છે ઓછે તો કે એમનું એમ કેમ કેવાય કે તમે નહીં હોય દે એના જેવડા એ ખોટું ભાઈ તે કેમ હું શ્વાસ કર્યો તો તને કઈ આવડે છે અરે તારા માઠા થાય આ તો ઓલો કવિ કે મરી ગયા તો વધારે દુઃખ દે બે પાંચ સો મહિના જેલ નો પડાવતો હારો શું દુઃખો આવડે છે

હવે હું કઈ રાજાની સામે કઈ મરાય નહીં કઈ સીટીઓ ભરાય નહીં કઈ થાય કો ક્યા કરે પોકાર આ દુઓ બની ગયો માકડો ચડે ને ઉતરે રાખોડા વાળી નાર કો ક્યાં કરે સંધિ કરે પોકાર આ વર્ણ હદાય ત્રાસ મેળ માત્રા મેળ બધું આવી ગયું અરે તારા ભલા થાય કવિઓ ક્યાંનો રથ કરો કવિ બીડાના ફેરવ આમથી આમ આમથી આમ આમાં આનો રથ હોય પંદર મિનિટ હોય મથિયામાં બધા કવિઓ મહારાજા કે હજી બીજી વીસ મિનિટ આપવામાં આવે છે કરો વળી મજા એમાં બે ચાર બહુ બુદ્ધિજીવી કવિઓ હતા એને કીધું કે નામદાર આ દુઓ ઘર વણાવશે આ કોઈ શાસ્ત્ર ની વસ્તુ છે આ શાસ્ત્ર માં ક્યાંય હોય ને શાસ્ત્ર માં ન હોય અમારામાં માં આવે નહીં તો કે હે શાસ્ત્ર મારું તો કે હા કે જો તમે એનો સાચો જવાબ નહીં આપો આવડા મોટા કવિઓ તો તમારે પાઘડી ઉતારી પડશે બાળ કવિના અરે તારા ભલા થઈ જાય મારી નાખ્યા મોત પછી એક કવિ હતા એને કીધું કે ભલે બાપુ હવે ઈ બાકી રહી ગયું હોય પાઘડી ઉતારી પણ એના પેલા એને હાસો અરસી છોકરાએ કરી દેવો પડશે કે જે જગત માન્ય હોય હું

ઈ સડતું તો પાછું ઉતરતું હતું ને એમ એથી આગળ આવ્યા તે બેન માં રાખ નો હુંડલો ભાઈ ઉગળે નાખવા જતી હતી પછી ઈથી આગળ આવ્યા તે મોટા મોટા એરડા હતા અને પછી કે આમથી બાળતું લઈ સિંધી ધોળ આવતા રાડું પાડતા હતા આ વરસ એમ કે એના બાપને એમ થયું મરી ગયા તો કે તે તમને આનો રથ આવડે કે હું તો કે તે કરો આનો રથ કરી બતાવો હવે એ કવિ શું જો હાવ નથી નિચાળ જો એને નથી કોઈ ભણ્યો નથી કઈ કે છે કવિ જન્મે છે કવિ બનાતું નથી હવે એને કોણે શીખડાયું છે એને શું કીધું જવાબ માં ખબર છે ને એકડીનો ટેમ છે ને એક ટેમ માં છે ને રસોદામાં છે ને રસોદામાં છે ને એ કૃષ્ણને ને ખીરાતા હતા ને તો કૃષ્ણએ કીધું માં મારું કડું એવું હતું કે ઉતરતું હતું ને ઉતરી જતું માં કળો સડે ને ઉતરે અને એ રાખોડા વાળી ના રાધિકાજી લઈ ગયા છે રાખોડા વાળી ના એ રણડાકો ક્યાં કરે આ બીજી હું કામ બિચારી ગોપીઓ ભેગી કરીને તમે ઠપકો આપો છો એ રણડાકો ક્યાં કરે સંધિ કરે પોકાર સંધિ એટલે બધી થાય બધી પોકારી પોકારી કે છે માં અમે કળું નથી લીધું માં અમે કળો નથી લીધું માં અમે કળો નથી લીધું

गुरु कहे पूरब को तो चेला पश्चिम जाए कहे कबीर वो अचंबा कब मिलेंगे भगत बनिया भेद जाने खादू जगनु जगनूठ संत साधु ने नरम थे नमो नहीं